દિવાળીના દિવસે જેટલા દીવડા કરો એટલા કરો, કાંઈ ના નથી, પણ તમારા હાથમાં કાંઈ નથી. અને એટલે જ એને કીધું છે કે માનવ દિવાળી, માનવના હાથમાં કાંઈ છે જ નહીં. માનવના હાથમાં શું છે? આપણી દિવાળી ને મોટા મોટો તહેવાર, સારો માણસનું માનવ દિવાળી, આપણી દિવાળી. વિષ્ણુ ભગવાન વરદાન આપ્યું ત્યારે લક્ષ્મીજી ભગવાનની સામું જોઈ રહ્યા, નારાયણ આ શું કર્યું તમે? આખા જગતને કંગાળ કરી નાખ્યું, આખા જગતને તમે કંગાળ કરી નાખ્યું. કારણ કે 3 દિવસ તો મહત્વના આખી જિંદગીના વર્ષમાં. અને પ્રભુ આ 3 દિવસની પૂજા પાઠ, આ 3 દિવસના દીવડાઓ જે પ્રગટ થાય એનું બધું જ પુણ્ય દૈત્યોને જાય. મારું ભક્ત માગે એટલે મારે આપવું પડે. મારું ભક્ત માગે, હું ભક્તને આધીન છું. નારાયણ કહે છે હું ભક્તને આધીન છું, મારે આપવું પડે. હે નારાયણ, કોઈ રસ્તો? કહે નહીં, મારી પાસે કોઈ રસ્તો નહીં. લક્ષ્મીજી કે તમે ચિંતા ન કરો. લક્ષ્મીજી બ્રાહ્મણીનું રૂપ લઈ અને શ્રાવણ મહિનો આવ્યો ત્યારે બલિરાજાને રાખડી બાંધવા ગયા. અને રાખડી બાંધવા ગયા ત્યારે બલિરાજાએ કીધું, બહેન માગ માગ, તને શું આપું? ત્યારે બલિરાજાએ કહ્યું કે માગ માગ, તને શું આપું? તો લક્ષ્મીજી કીધું, ભાઈ હું જે માગી છે આપીશ? કે હા. ધ્યાનથી કથા સાંભળજો, તમને ખ્યાલ આવે. આ દિવાળી બધાએ ઉજવી હશે એટલે આ દિવાળીની કથા છે, આ કારતક મહિનાની કથા છે. લક્ષ્મીજીએ બલિરાજા પાસે માગ્યું કે સાંભળો હે બલિરાજા, આ માણસો જેટલી દિવાળી કરે, જેટલા દીવડાઓ કરે એટલું દીપ ફળ તમને પ્રાપ્ત થાય. પણ જો દેવ દિવાળી આવે અને દેવ દિવાળીના એક દિવસ પણ પૂનમના દિવસે જે માણસ દીવડો પ્રગટાવે દેવ દિવાળીનો, એને આખી બધી દિવાળીનું ફળ પાછું મળી જાય. મોટી દિવાળી એ દેવ દિવાળી ગણાશે. પૂનમના દિવસે, કારતકની પૂનમનો દિવસ અતિ મહત્વનો દિવસ છે. આવી રહી છે પૂનમ કારતકની. હવે જો દિવાળીનું ફળ પ્રાપ્ત કરવું હશે તો આમ તો પાંચે પાંચ દિવસ દીવડા કરો તો વધારે સારું, પણ અગિયારસને પૂનમ તો છોડતા નહીં. અને અગિયારસ છૂટી ગઈ હોય તો કંઈ વાંધો નહીં, હવે પૂનમ આવી રહી છે.
પૂનમ આવી રહી છે. દેવ દિવાળીને દિવસે જે માણસ પોતાના આંગણાની અંદર રંગોળી પૂરશે, જે પોતાના આંગણાની અંદર ગંગાજળ આદિનો છંટકાવ કરી આંગણાને પવિત્ર કરી અને દીપ પ્રગટ કરે, એને ગયેલા 3 દિવસ એટલે કે કાળી ચૌદશ, ધનતેરસ અને દિવાળીના જેટલા દીવડાઓ પ્રગટ કર્યા હશે એટલું બધું જ પુણ્ય એને પાછું પ્રાપ્ત થશે. જ્યાં સુધી દેવ દિવાળી નહીં કરે માણસ ત્યાં સુધી એને જૂનું ફળ કોઈ પ્રાપ્ત થશે નહીં, અને એનું આટલું બધું કરવા છતાંય એનું પતન નિશ્ચિત સમજી લેવું.